Meeraben છે અને તો બેનને તો ઓળખતા જ હશે બધા. જય શ્રી કૃષ્ણ સીતારામ બેન.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો તમે?
મજામાં છે. શું આજે લેસ્ટરમાં આવ્યા છો?
હા, આજે લેસ્ટરમાં આવ્યા, થોડું કામ હતું તો કામ પતાવ્યું અને જરા કઈ ગ્રીન લેન્ડમાં આટો મારશું હવે.
હા. અને જે આ બધી નંબર છે એ નંબર ઉપર બધી પછી માણસોને અહીંયા જોવેલી કે આટલી નંબરની બસ આટલા લોકેશન ઉપર એડ્રેસ ઉપર જતી હોય, તો બધી માણસો જોઈને બેસી જાય. જ્યાં બધી લાઈન છે પડ્યું બસ. પ્રાઇમાર્ક છે અને પ્રાઇમાર્કમાં બધા માણસો આવતા હોય શોપિંગ કરવા. બસ સ્ટેન્ડ છે લેસ્ટરનું. અહીંયા બધી બસો લોકલ આવે અને આ બધા જો આ રીતના જો અહીંયા કંઈક છે. આજે માણસો બધા ઊભા, છોકરાને ખબર નહીં શું કરતા હોય, કંઈક ટ્રસ્ટ મી ને એવું કંઈક કરે છે. અને ટાઉન છે. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. જોરદાર વેધર થઈ ગયું, એવું સમરનો ટાઈમ થઈ ગયો, વેધર બહુ હાઈ ક્લાસ થઈ ગયું, જોરદાર. અને આ ચિપ્સ શોપ છે, ચિપ્સ, બટેટા ચિપ્સ જ ખાતા હોય માણસ. haymarket બસ સ્ટેન્ડ. અને આપણો ફ્રેન્ડ રામ રામ ભાઈ, તમે તો યાર દેખાતા જ નથી. તમે આમ સિગરેટ ઓછું પીધા રાખો છો. જ્યાં ભાઈની દુકાન મસ્ત મસ્ત હલાવે. બરફ ગોલા ચાલુ થઈ ગયા. બસ સ્ટેન્ડ છે લેસ્ટરનું. અહીંયા બધી બસો લોકલ આવે અને આ બધા જો આ રીતના બસમાં નંબર હોય એ રીતના નંબર ઉપર બધા જતા હોય. જે આ નંબર છે એ નંબર ઉપર આવતી હોય બસ અને પછી જતા હોય. ઘણી બધી જો બસો લાઈનમાં પડી હોય, અલગ અલગ એરિયાની અલગ અલગ બસ હોય. બધી બસમાં માણસો આ રીતના જતા હોય. લોકલ છે બધી.
વાગ્યા સાડા ત્રણ. વેધર બહુ જોરદાર છે આજ. બાકી જો આ બસો અહીં લાઈનમાં પડી હોય, આ રીતના આવે ને અહીં લાગે છે આ બાજુ. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. પ્રાઇમાર્ક છે અને પ્રાઇમાર્કમાં બધા માણસો આવતા હોય શોપિંગ કરવા. આવી બધી બે ત્રણ વિડિયા હતો તો આ બાજુ નીકળ્યા હતા જ. વેધર સારું છે, મસ્ત છે, તો તમને બતાવતા. કારણ વેધર સારું હોય ને તો મજા આવે આ રીતના. આ બધી લોકલ બસો આ બાજુ હતા, આમાં લાગે છે નહીં તાણે જોરદાર ટાઉનમાં માણસો બધા છે. સિટી સેન્ટર ને આ ટેસ્કો એક્સપ્રેસ, આ એની ટેક્સી હોય, બ્લેક ટેક્સી. જો આ શરીર કેટલું હોય આનું, જાડું. આવા ગુરગુંડિયા જ હોય આ બધા.
બસ અહીંયા ઊભી માણસોની વેટ કરે, ટાઈમ થાય એટલે નીકળી જાય. ખાલી ખમશે, અટાણે કોઈ નથી. ડ્રાઈવર અંદર છે. વેધરનું કહીએ તો અટાણે બહુ સારું છે, લગભગ વીસ બાવીસ ડિગ્રી છે અટાણે. ને આ બધી બસો જ્યાં આ રીતના અહીંયા ઊભી હોય, વારા ફરતી આવતી હોય જ્યાં આ રીતે. અને પછી વા લાગે બધી વારામાં, નંબર ઉપર હોય, બધી નંબર ઉપર જતી હોય. અને જ્યાં આ બધી નંબર છે એ નંબર ઉપર બધી પછી માણસોને અહીંયા જોયેલી છે કે આટલી નંબરની બસ આટલા લોકેશન ઉપર એડ્રેસ ઉપર જતી હોય, પછી માણસો જોઈને બેસી જાય. ત્યાં બધી લાઈનસર પડ્યું બસ એ વાંથી ત્યાં સુધી છે. આ લોકલ લેસ્ટરનો ડેપો છે. આ લોકલ જ બસો અહીંયા હાલે લેસ્ટરની જ. આ રીતના હે. હાલો તો આપણે અંદર થોડુંક બસ સ્ટોપમાં દેખાય તમને. માણસો મુસાફરી બધા આ રીતના જ કરતા હોય. બહુ ગરદી છે અટાણે. આ બધી નંબર ઉપર કયા કયા નંબર ઉપર કયા જતી હોય બસ એ બધું બતાવે. અટાણે બહુ ટ્રાફિક છે એટલે ફ્રાઈડે છે ને આજ શુક્રવાર, બધાને છૂટતા હોય કામેથી તો એ બધા જતા હોય બસમાં, મુસાફરી વધારે કરે ટ્રેનમાં ને બસમાં બેયમાં. અહીંયા આ બધા બસની વાટ જોઈને બેઠા છે. આ નંબર ઉપર હોય બસ આવે એટલે એ નંબર ઉપર માણસો વાટ જોવે અને પછી હોહોની જે રૂટ ઉપર જવાનું એ બસ ચડી જાય.
આ રીતના છે. આ છે આપણા પોરબંદરના ભાઈ. રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ, શું કહેશો?
કયું ગામ પોરબંદરમાં?
પોરબંદર થોડા ભાઈ અમે છે
પોરબંદર નહીં, ગુજરાત ના કયું ગામ?
તો આણંદ.
આણંદ, વાપી, વલસાડ, સુરત. જો ડોર ખોલીને બેઠા ને તારે બસમાં અહીંયા એસટીમાં મસ્ત જોરદાર દુકાન જમાવીને બેઠા. હવે ગોલા બોલા જો બધું આ ચાલુ થઈ ગયું. આ ગોલો બનાવી દે ઓલા ઉપર. સ્ટ્રોબેરી વાળો છે, રસબરી વાળો છે, બ્લુબેરી રસબરી.
પછી પેલું લઈને આવ્યા તારે?
મીરાબેન છે, અને તો બેનને તો ઓળખતા જ હશે બધા. જય શ્રી કૃષ્ણ સીતારામ બેન.
જય શ્રી કૃષ્ણ, સીતારામ. કેમ છો તમે?
મજામાં છે. શું આજે લેસ્ટરમાં આવ્યા છો?
હા, આજે લેસ્ટરમાં આવે, થોડું કામ હતું તો કામ પતાવ્યું ને જરા કઈ ગ્રીનલેન્ડમાં આટો મારશું હવે.
હા. નિલેશભાઈ નું શું તમે કહો છો નિલેશભાઈ પ્રત્યે?
નિલેશભાઈ એ શું કહેવાય, મારે શું મારે કઈ બોલવાનો શબ્દ જ નથી. જો આ નિલેશભાઈ ઇન્ડિયાથી આવ્યા માતાજીને લઈને ને મારા ઘરે પધાર્યા તો હજી ઓલો હરખ સમાતો નથી નથી આઈ નો ને આ આમ ઈઝી નથી આ વસ્તુ ભાઈ, માતાજીને લઈને આવવું અહીંયા, શું કહેવાય, દેશ વિદેશ ફરીને અત્યારે અત્યારે આવું.
યા, હરખ સમાય સમાતો નથી. યા, ઈજી નથી, બહુ હાર્ડ. યા યા ડેફિનેટલી. યા, આટલી જહમત ઉઠાવીને બિચારાને આવ્યા.
મારે અત્યારે ખુદ ઇન્ડિયા જાવ ને હું બધા લીલબાઈના ધામ જવાનું તો મને એમ થાય કે બોમ્બેથી મારે ફ્લાઇટમાં પોરબંદર પહોંચવું ને બધે માતાજીના મંદિરે જાવ, અત્યારથી ઓલું ટેન્શન આવે છે. તો અહીંયાથી ગાડી.
હા, તો નિલેશભાઈને મળવા જજો તો પછી.
હા હા, ચોક્કસ ચોક્કસ. એટલે એવું છે.
ચાલો, નિલેશભાઈને હવે કંઈક કહેજો કે માતાજી એને સાથે રહ્યા ને એની પાછી યાત્રા બી સફળ કરે.
હું તો હા, ને આપણે માતાજીને શું કહેવાય પ્રાર્થના કરીએ કે ફાઇન એની સરસ યાત્રા સફળ થાય ને માતાજીની પ્રતિષ્ઠા એવી જગ્યાએ થાય કે આપણે એમ મહિનામાં એક બે ફેરે તો દર્શન કરવા જઈ શકીએ.
યા, યાત્રા સફળ થઈ. યા, જય હગે. માતાજી બધાની રક્ષા કરે. જય લીલબાઈમાં.
ચોક્કસ. જય લીલબાઈ માં જય.